નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. સુરતના સચિનના પાલી ગામમાં પિતા પુત્ર વચ્ચેનો ઝઘડો લોહિયાળ બન્યો. સુરતના સચિનના પાલી ગામમાં પિતા પુત્ર વચ્ચેનો ઝઘડો લોહિયાળ બન્યો હતો અને સગીર પુત્રએ પિતાના આડા સંબંધની શંકાએ ચપ્પુના ઘા મારીને ઢીમ ઢાળી દેતા અરેરાટી વ્યાપી ગઈ હતી. સુરતના સચિન જીઆઈડીસીના પાલી ગામમાં રહેતા ચેતન રાઠોડ અને તેમના આશરે સત્તર વર્ષીય પુત્ર વચ્ચે અણબનાવ ચાલી રહ્યો હતો અને આ બાબતની ઉગ્ર ઝઘડામાં પરિણામી હતી અને પિતા પુત્ર વચ્ચેના સર્જાયેલા ઝઘડાને ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે ઉશ્કેરાયેલા સગીર પુત્રએ જન્મદાતા પિતા પર જ ચપ્પુના હુમલો કરી દીધો હતો અને પિતા ગંભીર રીતે ઘાયલ થઈને લોહીના ખાબોચિયામાં પડી ગયા હતા. સર્જાયેલી ઘટનામાં ચેતન રાઠોડનું કરુણ મોત નીપજ્યું હતું. પિતાના આડા સંબંધની શંકાએ પુત્રે સગા પિતાને મોતને ઘાટ ઉતારી દીધા હોવાનું જાણવા મળી રહ્યું છે. સચિન પોલીસ દ્વારા સમગ્ર ઘટના અંગે જરૂરી કાર્યવાહી કરવામાં આવી રહી છે અને પોલીસ સગીર પુત્રની અટકાયત કરી વધુ તપાસ શરૂ કરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.
અ, સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક અ, ખૂનનો ગુનો અ, તારીખ સોળ આઠ બે હજાર પચીસના રોજ દાખલ થયેલો છે. ગુનો ડિટેક્ટ છે. અ, એક એમાં એક ટૂંક વિગત એવી છે કે એક પરિવાર સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાલી ગામમાં હળપતિ આવાસમાં રહે છે. આ પરિવારમાં અ, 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 પતિ, પત્ની અને એમના ત્રણ સંતાનો જે છે એ છે. અ, એમાં જે પતિ જે છે એમનું ખૂન થયેલું છે અ, અને એ એ જે અ, મરણ જનાર ભોગ બનનાર અ, એનું કોઈક અન્ય સ્ત્રી સાથે આડા સંબંધો છે એવું વહેમ અ, એમના પત્ની અને એમના બાળકને અ, હતો. અ, આ જ કારણે અગાઉ બેથી ત્રણ વખત ઝઘડા પણ થયેલા હતા અને બે એક દિવસ બે એક મહિના પહેલાં અ, એમના પત્ની અને એમના બાળક અ, એ પિયર પણ રહેવા ગયેલા હતા. અ, પછી આશરે એકાદ મહિના પહેલાં ફરીથી અ, લોકોએ સાથે રહેવાનું ચાલુ કર્યું અને અ, તારીખ પંદર ની રાત્રિના લગભગ દસથી સાડા દસ વાગ્યાની અ, અરસામાં અ, આ જ બાબતે, એટલે કે અ, આજે ભોગ બનનાર મરણ જનાર જે છે એમના અન્ય સ્ત્રી સાથે આડા સંબંધો છે એ એ શકના અ, આધારે અ, એમના પત્ની અને એમના બાળક એમની સાથે એમનો ઝઘડો તકરાર થયો અને જે આ બાળક જે છે એની ઉંમર સત્તર વર્ષ છે, એણે ઘરમાંથી અ, છરી લાવી અને એના પિતાનું અ, છાતીના ભાગે છરીના ઘા કરી અને ગંભીર ઇજાઓ પહોંચાડેલી હતી અને એમનું સારવાર દરમિયાન અ, મોત થયેલું છે. એટલે આ બાબતે ગુનો દાખલ ગુનો દાખલ થયેલ છે. આ જે બાળક જે સત્તર વર્ષનું છે, કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, એને ડિટેન કરી અને આગળની કાયદેસર કાર્યવાહી.